વાપી રાતાના ભાજપ નેતા શૈલેષ પટેલને આરોપીએ ઘટનાને કેવી રીતે અંજામ આપ્યો તે પોલીસે જાણ્યું. વાપીના રાતામાં ભાજપ નેતાની ગોળી મારી હત્યા કરનાર શાર્પ શૂટરોને સાથે રાખી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરતા આરોપીઓ કેવી રીતે હત્યા કરી ફરાર થયા હતા તેની માહિતી મેળવી હતી. હાલ આરોપી ચાર દિવસના રિમાન્ડ પર છે. વાપીના કોચરવા ગામે પટેલ ફળિયામાં રહેતા અને ભાજપના નેતા શૈલેષભાઈ કિકુભાઈ કોડી પટેલ આઠ મે બે હજાર ત્રેવીસના રોજ પોતાની પત્ની નયનાબેનને કારમાં બેસાડી રાતા સ્થિત શિવ મંદિરે દર્શન માટે ગયા હતા. શૈલેષભાઈ કારમાં જ હોય ત્યારે પલ્સર બાઇક ઉપર આવેલા ત્રણ પૈકી આરોપી અજય યાદવે પિસ્ટલ કાઢી શૈલેષભાઈ ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરી માથાના ભાગે ગોળી મારતા સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું હતું. આ કેસમાં પોલીસે શૂટરોને સોપારી આપનાર કોચરવા ગામના આરોપી મિતેશ ઈશ્વર પટેલ, વિપુલ ઈશ્વર પટેલ, પિનલ ઈશ્વર પટેલ, સદિયો ઉર્ફે શરદ દયાળ પટેલ, સિદ્ધાર્થ શરદ પટેલ અને નિલેશ બાબુ આહિર રહે પંડોર આહિર ફળિયા સહિતના આરોપીઓની ધરપકડ કરી હતી. આ હત્યા પ્રકરણમાં ત્રણ શાર્પ શૂટર પૈકી વૈભવ હરિરામ યાદવ, દિનેશ મોતીચંદ ગૌડની ધરપકડ બાદ મુખ્ય શાર્પ શૂટર અજય ઉર્ફે ગુરુ સતીરામ યાદવ રહે આઝમગઢ યુપીની અલીગંજ પોલીસ મથકમાં આર્મ્સ એક્ટમાં ધરપકડ થતાં આંબેડકરનગર જિલ્લા જેલથી ટ્રાન્સફર વોરંટથી વાપી લઈ આવી કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસે મુખ્ય શાર્પ શૂટર અજય યાદવને સાથે રાખી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરતા આરોપીએ બનાવના દિવસે કેવી રીતે ભાજપ નેતાને ગોળી મારી હતી તેની સંપૂર્ણ માહિતી પોલીસને આપી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.